હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ સાત વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ન બે બ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તો શરૂ કરીશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે બ, જેમાં વિદ્યાર્થી મિત્રો પ્રકરણ એક પૂર્ણાંકોના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી નીચેનાનું સાદુરૂપ આપો. આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ પૂર્ણાંકોનો યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપવાનું છે. પહેલો દાખલો, માઇનસ એકવીસ ભાગ્યા મોટા કૌંસની અંદર માઇનસ વીસ વત્તા માઇનસ એક, આવું આપણને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા કોનું સોલ્યુશન આવશે? આ જે મોટો કૌંસ કર્યો એનું સોલ્યુશન કરવાનું છે. આપણે માઇનસ એકવીસ એમના એમ લખીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરવાનું? માઇનસ વીસમાં કેટલા ઉમેરવાના છે? માઇનસ એક ઉમેરવાના છે. ત્યાં આગળ પ્લસનું નિશાન આપ્યું, મતલબ કે આ બંનેનો સરવાળો કરવાનો. માઇનસ વીસમાં માઇનસ એક ઉમેરીએ તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? માઇનસ એકવીસ થાય. યાદ રાખવાનું, માઇનસ વીસની અંદર માઇનસ એક ઉમેરીએ તો માઇનસ એકવીસ આવે. હવે શું આવે વિદ્યાર્થી મિત્રો? માઇનસ એકવીસ ભાગ્યા અહીંયા આગળ પણ કેટલા છે? માઇનસ એકવીસ. જ્યારે આપણે વિદ્યાર્થી મિત્રો બે સરખી સરખી સંખ્યાનો ભાગાકાર કરીએ, પાંચ ભાગ્યા પાંચ કરીએ તો કેટલો જવાબ આવે? એક જવાબ આવે. એ રીતે માઇનસ એકવીસનો આપણે માઇનસ એકવીસ સાથે ભાગાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો તો જવાબ કેટલો આવે? એક જવાબ આવે. તો આપણો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો એક. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનો. ઓકે, શું કીધેલું છે? મોટા કૌંસની અંદર માઇનસ ચોવીસ ભાગ્યા આઠ, મોટો કૌંસ પૂરો ભાગ્યા ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે મોટા કૌંસનું સાદરૂપ લાવવાનું. શું કીધેલું આપણને? ચોવીસને કેટલા વડે ભાગવાના કીધેલા? આઠ વડે ભાગવાના કીધેલા. તમે વિદ્યાર્થી મિત્રો ચોવીસને આઠ વડે ભાગો તો આઠ તરી કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? ચોવીસ થાય. તો આપણો જવાબ કેટલો આવ્યો? ત્રણ આવ્યો. તો અહીંયા આગળ આપણે ત્રણ લખીશું. પરંતુ ચોવીસ કેવા આપેલા છે? માઇનસ આપેલા છે. તો જવાબ કેવો આવશે? માઇનસ ત્રણ આવશે. બે સંખ્યાનો ભાગાકાર કરતા હોય વિદ્યાર્થી મિત્રો, એમાંથી એક સંખ્યા જો ઋણ હોય તો જવાબ ઋણ આવે. તો આપણને જવાબ માઇનસ ત્રણ મળ્યો, ભાગ્યા ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો ત્રણને આપણે ત્રણ વડે ભાગીએ, ત્રણને કેટલા વડે ભાગીએ? ત્રણ વડે, તો ત્રણ એકા ત્રણ. તો આપણો જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? એક જવાબ આવે. બે સંખ્યાનો ભાગાકાર કરતા હોય, એક સંખ્યા ઋણ હોય તો જવાબ કેવો આવશે? ઋણ આવશે, એટલે કે માઇનસ એક આપણો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ જોઈએ ત્રીજા નંબરનું, મોટા કૌંસની અંદર માઇનસ નવ વત્તા ચાર મોટો કૌંસ પૂરો ભાગ્યા મોટા કૌંસની અંદર માઇનસ ચાર વત્તા માઇનસ એક મોટો કૌંસ પૂરો. શું કરીશું? આ બંને કૌંસનું આપણે સાદુરૂપ આપીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ માઇનસ નવ આપેલા છે વત્તા ચાર, શું આપેલું છે? માઇનસ નવ વત્તા ચાર. આ માઇનસ પ્લસ શું થાય વિદ્યાર્થી મિત્રો? યાદ રાખવાનું, એક નિશાની માઇનસ હોય અને બીજી પ્લસ હોય તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ, એટલે કે બાદબાકી કરવાની. શું કરવાની? બાદબાકી કરવાની. તો મોટામાંથી નાનું બાદ કરશું, નવમાંથી ત્રણ ચાર જાય તો પાંચ વધે, નવમાંથી ચાર જાય તો પાંચ વધે. મોટા આગળ કઈ નિશાની? માઇનસ, તો જવાબ આવશે માઇનસ પાંચ. તો આનો જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? માઇનસ પાંચ જવાબ આવ્યો. કેટલો આવ્યો? માઇનસ પાંચ. ભાગ્યા અહીંયા આગળ જોઈશું માઇનસ ચારમાં માઇનસ એક શું કરવાના છે? ઉમેરવાના છે. શું કરવાનું? માઇનસ ચારમાં માઇનસ એક ઉમેરવાનું. તો માઇનસ ચાર ને માઇનસ એક કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? માઇનસ પાંચ થશે. કેટલા થશે? માઇનસ પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો, સરખી સરખી સંખ્યાનો આપણે ભાગાકાર કરીએ તો જવાબ કેટલો આવે? એક જવાબ આવે. અને અહીંયા આગળ બંને ઋણ હોવાથી જવાબ કેવો આવશે? ધન આવશે. તો એક આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ ચોથા નંબરનો વિદ્યાર્થી મિત્રો, માઇનસ ત્રણ વત્તા અઢાર આપણને મોટા કૌંસમાં આપેલા ભાગ્યા માઇનસ દસ વત્તા માઇનસ પાંચ આપણને આ બાજુ મોટા કૌંસમાં આપેલા છે. સૌથી પહેલા આપણે આનું સાદુરૂપ લાવશો વિદ્યાર્થી મિત્રો, માઇનસ ત્રણ વત્તા અઢાર, અહીંયા આગળ માઇનસ આપેલા, અહીંયા આગળ પ્લસ આપેલા, તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ થાય, એટલે બાદબાકી કરવાની. અઢારમાંથી ત્રણ બાદ કરીએ તો પંદર વધે, મોટા આગળ પ્લસ તો પ્લસ આવશે, એટલે કે અહીંયા આગળ જવાબ આવશે પંદર. વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? પંદર. ભાગ્યા અહીંયા આગળ માઇનસ દસમાં આપણે કેટલા ઉમેરવાના? માઇનસ પાંચ ઉમેરવાના છે. તો અમે વિદ્યાર્થી મિત્રો માઇનસ દસમાં માઇનસ પાંચ ઉમેરો તો કેટલો જવાબ આવે? માઇનસ પંદર જવાબ આવે. કેટલો આવે? માઇનસ પંદર. હવે પંદરને આપણે વિદ્યાર્થી મિત્રો પંદર વડે ભાગીએ કેટલો જવાબ આવે? એક જવાબ આવે. પરંતુ અહીંયા આગળ પંદર માઇનસ આપેલા છે તો જવાબમાં શું આવશે? માઇનસ એક જવાબ આવશે. એટલે કે આપણે ચોથાનો જવાબ કેટલો આવશે? માઇનસ એક જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ બીજા નંબરનો પ્રશ્ન, માગ્યા મુજબ જવાબ આપો. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને કેટલાક દાખલા આપેલા છે, જેને જોઈએ આપણે પહેલી રકમ, એક પરીક્ષામાં સાચા જવાબ માટે પ્લસ પાંચ ગુણ અને ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ આપવામાં આવે છે. અહીંયા આગળ કોઈ પરીક્ષા લેવામાં આવે છે, જો તમારો જવાબ સાચો પડે તો તમને કેટલા ગુણ મળે વિદ્યાર્થી મિત્રો? પ્લસ પાંચ ગુણ. અને જો ખોટો પડે તો એના માઇનસ બે ગુણ કપાઈ જાય. ઓકે, તો નીલાએ પાસઠ ગુણ મેળવ્યા. નીલાએ કેટલા ગુણ મેળવ્યા? પાસઠ ગુણ મેળવ્યા. જો તેના પંદર પ્રશ્ન સાચા હોય તો તેના કેટલા જવાબ ખોટા છે? આપણે કેટલા ખોટા પડ્યા એ આપણે શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. કેવી રીતે ગણવાનું? હું જે રીતે લખતો જાઉં એમ તમારે ગણવાનું છે. સૌથી પહેલા આપણે રકમ વાંચતા જઈશું અને કામ કરતા જઈશું કે સાચા જવાબ માટે કેટલા ગુણ છે? પ્લસ પાંચ ગુણ. તો લખવાનું એક સાચા જવાબ માટે, એક સાચા જવાબ માટે પ્લસ પાંચ ગુણ. ઓકે, એ રીતે શું કીધું આપણને? ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ. તો લખવાનું એક ખોટા જવાબ માટે, ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ આપવામાં આવે છે. ત્યારબાદ શું કીધું? નીલાએ પાસઠ ગુણ મેળવ્યા. તો લખવાનું નીલાએ પાસઠ ગુણ મેળવ્યા. કેટલા મેળવ્યા? પાસઠ ગુણ મેળવ્યા. જો તેના પંદર પ્રશ્ન સાચા હોય, નીલાના કેટલા પ્રશ્ન સાચા પડ્યા? પંદર. તો લખવાનું નીલાના પંદર પ્રશ્નો સાચા પડ્યા. ઓકે, તો આના સાચા જવાબના ગુણ કેટલા થશે જોઈએ આપણે. સાચા જવાબના ગુણ, સાચા જવાબના ગુણ, એક પ્રશ્ન સાચો પડે તો પાંચ ગુણ મળે વિદ્યાર્થી મિત્રો. આના પંદર સાચા પડે તો પંદર ગુણ્યા કેટલા કરવાના? પાંચ. પંદર પંચા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? પંચોતેર. તો સાચા જવાબના ગુણ કેટલા મળ્યા? પંચોતેર ગુણ. કેટલા મળવા જોઈએ? પંચોતેર ગુણ મળવા જોઈએ. પરંતુ એને કેટલા ગુણ મળ્યા? નીલાને પાસઠ ગુણ મળ્યા, એટલે કે દસ ગુણ ઓછા થઈ ગયા. મતલબ કે કેટલાક પ્રશ્ન ખોટા પડ્યા છે. એક પ્રશ્ન ખોટો પડે તો બે ગુણ જાય વિદ્યાર્થી મિત્રો. તો કેટલા ખોટા પડે તો વિદ્યાર્થી મિત્રો દસ ગુણ જાય, તો પાંચ ખોટા પડવા જોઈએ. ઓકે, તો આપણે આ સાચા જવાબના ગુણ લખી દીધા. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો ખોટા જવાબના ગુણ લખીશું. સાચા જવાબના ગુણ લખ્યા બાદ શું લખવાનું? ખોટા જવાબના ગુણ, ખોટા જવાબના ગુણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ કેવી રીતે લખવાના વિદ્યાર્થી મિત્રો ખોટા જવાબના ગુણ? તો નીલાએ જે ગુણ મેળવ્યા પાસઠ, કેટલા મેળવ્યા? પાસઠ. આ ગુણ મેળવ્યા એમાંથી જે સાચા પડ્યા એટલા ગુણ શું કરી દેવાના? બાદ. પાસઠ ગુણ નીલાએ મેળવ્યા હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, એમાંથી એના જે સાચા પડ્યા હતા એ ગુણ પંચોતેર શું કરી દેવાના? બાદ કરી દેવાના. પંચોતેરમાંથી પાંસઠ, સોરી પાસઠમાંથી પંચોતેર ના જાય વિદ્યાર્થી મિત્રો, પરંતુ પંચોતેરમાંથી પાસઠ બાદ કરીએ તો કેટલા આવે? દસ આવે. મોટા આગળ માઇનસ તો જવાબ માઇનસ. તો ખોટા જવાબના ગુણ કેટલા આવ્યા? માઇનસ દસ ગુણ. એટલે કે આપણે દસ ગુણ કેવા થયા? ઓછા થયા. આપણે આ ખોટા જવાબના ગુણ પરથી આપણે ખોટા પ્રશ્નોની સંખ્યા શોધી શકીશું. કેમ કે એક પ્રશ્ન ખોટો પડે, બરોબર? એક પ્રશ્ન ખોટો પડે તો મળેલ ગુણ એ કેટલા હતા વિદ્યાર્થી મિત્રો? માઇનસ બે. તો આપણે લખીશું ખોટા પ્રશ્નોની સંખ્યા બરાબર, ખોટા પ્રશ્નોની સંખ્યા બરાબર શું કરવાનું? કેટલા જવાબ આપણને ખોટા જવાબના ગુણ કેટલા મળ્યા? માઇનસ દસ. એને આપણે શું કરવાનું? એક જે એક ખોટો પડે એને તો કેટલા માર્ક્સ મળે? માઇનસ બે. એના વડે શું કરી દેવાનું? ભાગાકાર. ખોટા જવાબના જે માઇનસ દસ ગુણ રહ્યા એને શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? એક ખોટો પડે તો કેટલા ગુણ મળે? માઇનસ બે. એના વડે ભાગી દેવાનું. દસને બે વડે ભાગીએ તો કેટલો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો? પાંચ જવાબ આવે. બંને માઇનસ માઇનસ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ પ્લસ થઈ જશે. તો ખોટા પ્રશ્નોની સંખ્યા કેટલી મળી આપણને વિદ્યાર્થી મિત્રો? પાંચ. ખોટા પ્રશ્નોની સંખ્યા આપણને કેટલી મળી? પાંચ. પાંચ પ્રશ્ન ખોટા પડ્યા હશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનો દાખલો. એક બહુમાળી મકાનની ઊંચાઈ એકસો નેવું મીટર છે. કોઈ બહુમાળી મકાન છે જેની ઊંચાઈ કેટલી આપે છે? એકસો નેવું મીટર છે તથા તેનું ભોયતળિયું દસ મીટર ઊંડું છે. આ બહુમાળી મકાનનું ભોયતળિયું કેટલું ઊંડું છે? દસ મીટર ઊંડું છે. એક લોડિંગ લિફ્ટ પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કાપતી ધાબાથી ભોયતળિયામાં જતા કેટલો સમય લેશે? ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને શું આપેલું છે? એક બહુમાળી મકાનની વાત કરી છે. તો લખીશું આપણે પહેલા બહુમાળી મકાનની ઊંચાઈ, બહુમાળી મકાનની ઊંચાઈ, મકાનની ઊંચાઈ એ કેટલી આપી છે આપણને? એકસો નેવું મીટર આપી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ શું કીધું કે જ્યાં મકાનનું ભોયતળિયું રહ્યું એ દસ મીટર ઊંડું છે. તો લખીશું ભોયતળિયાની ઊંડાઈ, ભોય તળિયાની ઊંડાઈ એ કેટલી છે? દસ મીટર છે. ઓકે, ત્યારબાદ આગળ શું કીધું? એક લોડિંગ લિફ્ટ પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કાપે. તમે જોયું છે વિદ્યાર્થી મિત્રો, લોડિંગ લિફ્ટ, લિફ્ટ આવે બરોબર, જે આપણને નીચેથી ઉપર અને ઉપરથી નીચે તરફ લઈ જાય છે. તો આ લિફ્ટ જે રહી એ પંદર સેકન્ડમાં કેટલું અંતર કાપે છે? દસ મીટર અંતર કાપે છે. તો આ લિફ્ટ ધાબાથી ભોયતળિયામાં જતા કેટલો સમય લેશે? છેક ઉપરથી નીચે જતા કેટલો સમય લેશે? તો આપણે એના માટે શું કરવું પડશે? સૌથી પહેલા આ લિફ્ટ કુલ કેટલું અંતર કાપશે એ આપણે શોધવું પડશે. તો કુલ અંતર, કુલ અંતર બરાબર જે મકાનની જે ઊંચાઈ રહી એકસો નેવું મીટર અને ભોયતળિયાની ઊંડાઈ જે રહી દસ મીટર, બંનેનો શું કરવાનો? સરવાળો. તો કુલ જે અંતર રહ્યું વિદ્યાર્થી મિત્રો કેટલું કપાશે? બસો મીટર. કેટલું કપાશે? બસો મીટર કપાશે. હવે આપણે લખીશું કે લોડિંગ લિફ્ટ, અહીંયા આગળ હું સેકન્ડ પેજમાં લખી દઉં લોડિંગ લિફ્ટ.
લોડિંગ લિફ્ટ પંદર સેકન્ડમાં પંદર સેકન્ડમાં દસ મીટર અંતર કાપે છે. કેટલું અંતર કાપે છે? દસ મીટર અંતર કાપે છે. લખવાનું દસ મીટર અંતર કાપવા, દસ મીટર અંતર કાપવા કેટલી સેકન્ડ લાગે? પંદર સેકન્ડ લાગે. તો આપણે ઉપરથી ધાબા ઉપરથી ભોંય ચડી જવાનું કેટલું અંતર કુલ આપણે કેટલું મળ્યું? બસો મીટર. તો બસો મીટર અંતર કાપવા અંતર કાપવા કેટલો સમય લાગશે? દસ મીટર અંતર કાપવા માટે પંદર સેકન્ડ, તો બસો મીટર અંતર કાપવા માટે કેટલો સમય? આટલા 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 કેટલા? તો આપણને ખબર છે ચોકડી ગુણાકાર થાય, એટલે કે બસો અને પંદરનો શું થશે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર અને ભાગાકારમાં દસ. વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણે ઉડાડી દઈએ તો દસ દસ ગુણ્યા વીસ કરીએ, વીસ દાન કેટલા થાય? બસો થાય. ઓકે, તો દસ અને બસોને ચેકીને ઉપર કેટલા લખવાના? વીસ લખવાના. તો વીસ ગુણ્યા કેટલા વધ્યા? પંદર. આ બંનેનો ગુણાકાર કરીએ તો પંદર દુ ત્રીસ, એટલે કે ત્રણસો જવાબ આવશે. આ આપણને સેકન્ડમાં મળશે. શેમાં મળશે વિદ્યાર્થી મિત્રો? સેકન્ડમાં. જો આને વિદ્યાર્થી મિત્રો તમારે મિનિટમાં જોઈતો હોય તો સેકન્ડ જે આપ્યું હોય એને શું કરવાનું? સાઠ વડે ભાગી દેવાની. ત્રણસોને આપણે સાઠ વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો તો કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? પાંચ મિનિટ. કેટલો જવાબ આવશે? પાંચ મિનિટ. તો વિદ્યાર્થી મિત્રો જે લોડિંગ લિફ્ટ રહી એને ધાબા ઉપરથી ભોંય તળિયે આવતા કેટલો સમય લાગશે વિદ્યાર્થી મિત્રો? પાંચ મિનિટનો સમય લાગશે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ જોઈશું આપણે ત્રીજા નંબરનો દાખલો. બપોરે બાર વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર સોળ અંશ સેલ્સિયસ છે. બાર વાગે તાપમાન કેટલું છે? શૂન્યથી ઉપર સોળ અંશ સેલ્સિયસ છે. બે અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી તાપમાન ઓછું થતું જાય છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે બપોરના બાર વાગે ત્યારે સૂર્ય આપણી બિલકુલ માથાની ઉપર હોય ત્યારે તાપમાન વધારે હોય. જેમ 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 સાંજ પડે તેમ તાપમાન શું થતું જાય? ઘટતું જાય છે. તો અહીંયા આગળ બે અંશ સેલ્સિયસ પ્રતિ કલાક ઘટતું જાય છે. તો કયા સમયે તાપમાન જીરો અંશ સેલ્સિયસથી નીચે દસ અંશ સેલ્સિયસ હોય? એટલે કે જીરો અંશ સેલ્સિયસથી નીચે એટલે કે માઇનસ દસ, માઇનસ દસ અંશ સેલ્સિયસ ક્યારે હોય? ત્યારબાદ બીજો પ્રશ્ન, મધ્યરાત્રિનું તાપમાન કેટલું હોય? મધ્યરાત્રિ એટલે કે રાત્રિના બાર વાગે તાપમાન કેટલું હશે એ આપણે ચેક કરવાનું છે. સૌથી પહેલા લખીશું આપણે બપોરે બાર વાગે, બપોરે બાર વાગે તાપમાન, તાપમાન બરાબર કેટલું છે? સોળ અંશ સેલ્સિયસ. બપોરે બાર વાગે તાપમાન કેટલું છે વિદ્યાર્થી મિત્રો? સોળ અંશ સેલ્સિયસ છે. હવે વિદ્યાર્થી મિત્રો બાર પછી કેટલા વાગે? તો એક વાગશે. તો એક વાગે તાપમાન, એક વાગે તાપમાન બે અંશ સેલ્સિયસ ઘટી જશે. એટલે સોળમાંથી આપણે શું કરશું? બે અંશ સેલ્સિયસ બાદ કરશું. તો સોળમાંથી બે જાય તો ચૌદ અંશ સેલ્સિયસ. ત્યારબાદ બે વાગે તાપમાન, બે વાગે તાપમાન બરાબર ચૌદ હતું, ચૌદમાંથી બે બાદ કરવાનું તો કેટલું થશે? બાર અંશ સેલ્સિયસ. ત્યારબાદ ત્રણ વાગે તાપમાન, તો લખવાનું ત્રણ વાગે તાપમાન બરાબર બારમાંથી શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? બે બાદ કરવાના, તો કેટલા થશે? દસ અંશ સેલ્સિયસ. ત્યારબાદ ચાર વાગે તાપમાન, તો લખીશું ચાર વાગે તાપમાન દસમાંથી કેટલા બાદ કરવાના? બે બાદ કરવાના, તો આઠ અંશ સેલ્સિયસ. ત્યારબાદ આગળ જોઈશું પાંચ વાગે તાપમાન, પાંચ વાગે તાપમાન આગળ કેટલું હતું? ચાર વાગે તો આઠ અંશ સેલ્સિયસ. તો પાંચ વાગે કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? આઠમાંથી બે બાદ કરવાના તો છ અંશ સેલ્સિયસ. ત્યારબાદ છ વાગે તાપમાન, તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? છ માંથી પાછા બે બાદ કરવાના, તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચાર અંશ સેલ્સિયસ. વિદ્યાર્થી મિત્રો આપણે બે કેમ બાદ કરીએ છીએ? કેમ કે દર કલાકે બે અંશ સેલ્સિયસ તાપમાન ઘટતું રહે છે. ત્યારબાદ સાત વાગે તાપમાન, સાત વાગે તાપમાન બરાબર ચારમાંથી બે બાદ કરવાના, તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? બે અંશ સેલ્સિયસ. આઠ વાગે તાપમાન, આઠ વાગે તાપમાન બરાબર બેમાંથી બે બાદ કરી દઈએ તો કેટલા આવે? જીરો અંશ સેલ્સિયસ. આઠ વાગે તાપમાન કેટલું થઈ જશે? Zero degree. નવ વાગે તાપમાન, તો જીરોમાંથી પાછા બે બાદ કરવાના તો માઇનસ બે અંશ સેલ્સિયસ. દસ વાગે તાપમાન, તો માઇનસ બેમાંથી પાછા બીજા બે બાદ કરવાના તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? ચાર અંશ સેલ્સિયસ. કેટલા આવશે? ચાર અંશ સેલ્સિયસ. ત્યારબાદ આગળ અગિયાર વાગે તાપમાન, અગિયાર વાગે તાપમાન બરાબર માઇનસ ચાર અંશમાંથી કેટલા બાદ કરવાના? બીજા બે બાદ કરવાના, તો માઇનસ છ અંશ સેલ્સિયસ. બાર વાગે તાપમાન, બાર વાગે તાપમાન તો માઇનસ છમાંથી બે બાદ કરો તો માઇનસ આઠ અંશ સેલ્સિયસ. હવે એક વાગે એટલે કે રાત્રે એક વાગે તાપમાન બરાબર માઇનસ આઠમાંથી પાછા બે બાદ કરવાના તો માઇનસ દસ અંશ સેલ્સિયસ. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન કયા કયા પૂછ્યા હતા. પહેલો પ્રશ્ન આવો હતો, કયા સમયે તાપમાન જીરો અંશ સેલ્સિયસથી નીચે દસ અંશ સેલ્સિયસ હોય, એટલે કે માઇનસ દસ અંશ સેલ્સિયસ હોય વિદ્યાર્થી મિત્રો. તો માઇનસ દસ અંશ સેલ્સિયસ ક્યારે આપેલું છે આપણને? તેમાં જવાબ આવશે રાત્રે એક વાગે. ક્યારે વિદ્યાર્થી મિત્રો? રાત્રે એક વાગે. કે આપણો પહેલો જવાબ આ છે કે રાત્રે એક વાગે તાપમાન કેટલું થયું? માઇનસ દસ અંશ સેલ્સિયસ થયું વિદ્યાર્થી મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ બીજા નંબરનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, શું પૂછ્યું આપણને? મધ્યરાત્રિનું તાપમાન કેટલું હોય? મધ્યરાત્રિ એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? રાત્રે બાર વાગે. તો રાત્રે બાર વાગે તાપમાન કેટલું થયું? માઇનસ આઠ અંશ સેલ્સિયસ તાપમાન કેટલું થયું? માઇનસ આઠ અંશ સેલ્સિયસ તાપમાન. વિદ્યાર્થી મિત્રો, આગળનો દાખલો જોતા પહેલા હું તમને કહું કે જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો ગમતો હોય તો આ વિડીયોને લાઇક કરો અને વિદ્યાર્થી મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ કરજો. જો વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ કરશો તો મને આગળ બીજા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળશે. તમને જે પણ કંઈ પણ કોમેન્ટમાં લખો તમે લખી શકો છો. તમારે જેના કોઈ બીજા વિષય વિશે તમારે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈતું હોય તો એના વિશે પણ તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ચોથા નંબરનો દાખલો. એક લિફ્ટ પાંચ મીટર પ્રતિ મિનિટના દરે એક ખાણમાં નીચે ઉતરે છે. અહીં આગળ આપણને કોઈ લિફ્ટ આપેલી છે, એ લિફ્ટ બરાબર એક મિનિટમાં કેટલું નીચે ઉતરે છે? પાંચ મીટર નીચે ઉતરે છે. તો એક દૂત્યાંશ એટલે કે આને અડધો કહેવાય. અડધા કલાક પછી તેની સ્થિતિ શું હોય? શું કીધું આપણને? કોઈ લિફ્ટ છે એ એક મિનિટમાં પાંચ મીટર નીચે ઉતરે તો અડધા કલાક પછી એની સ્થિતિ શું હોય? સૌથી પહેલા આપણે આનો જવાબ લાવી દઈએ. તો લખીશું વિદ્યાર્થી મિત્રો કે લિફ્ટ એક મિનિટમાં એક મિનિટમાં પાંચ મીટર નીચે ઉતરે છે. એક મિનિટમાં કેટલું નીચે ઉતરે છે? પાંચ મીટર નીચે ઉતરે છે. તો અડધો કલાક, અડધો કલાક એટલે કેટલી મિનિટ થાય વિદ્યાર્થી મિત્રો? ત્રીસ મિનિટ. એક કલાક એટલે સાઠ મિનિટ થાય, તો અડધો કલાક એટલે ત્રીસ મિનિટ. તો લખીશું આપણે ત્રીસ મિનિટમાં ત્રીસ મિનિટમાં કેટલા મીટર નીચે ઉતરશે? ઓકે વિદ્યાર્થી મિત્રો, એક મિનિટમાં પાંચ મીટર તો ત્રીસ મિનિટમાં કેટલું? આટલા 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 કેટલા? તો આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો, ચોકડી ગુણાકાર થાય, ત્રીસ અને પાંચનો ગુણાકાર થાય. પહેલા જે એક રહે ક્યાં આવશે વિદ્યાર્થી મિત્રો? ભાગાકારમાં. ત્રીસ પંચું કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને પચાસ મીટર. કેટલા થશે? એકસો ને પચાસ મીટર થશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આપણને અડધો કલાક પછી તેની સ્થિતિ શું હશે? તો એકસો પચાસ મીટર નીચે લિફ્ટ ઉતરી હશે. આગળ જોઈએ, જો લિફ્ટ જમીનથી વીસ મીટર ઉપરથી નીચે ઉતરો, જે લિફ્ટ એ જમીનથી કેટલા મીટર નીચે ઉતરી ગઈ છે? અંદર વીસ મીટર નીચે ઉતરે છે, તો અડધા કલાક પછી તેની સ્થિતિ શું હોય? અડધા કલાક પછી એની સ્થિતિ શું હોય? જમીનથી કેટલી નીચે ઉતરી ગઈ છે? વીસ મીટર નીચે ઉતરી ગઈ, બરાબર. કુલ કેટલું ઉતરવાનું છે? એકસો પચાસ મીટર ઉતરવાનું છે. એમાંથી વીસ મીટર નીચે ઉતરી ગઈ તો બાકી કેટલું વધ્યું વિદ્યાર્થી મિત્રો? એકસો ને ત્રીસ મીટર. કેટલું વધ્યું? એકસો ને ત્રીસ મીટર. તો લખીશું લિફ્ટ જમીનથી વીસ મીટર નીચે ઉતરી ગઈ છે. ઓકે, તો બાકી વધેલ અંતર, બાકી વધેલ અંતર, હવે એને કેટલું અંતર કાપવાનું રહ્યું વિદ્યાર્થી મિત્રો? તો એકસો પચાસ મીટર અંતર હતું, એમાંથી એને વીસ મીટર અંતર કાપી દીધું, તો વધ્યું કેટલું? એકસો ને ત્રીસ મીટર. કેટલું વધ્યું વિદ્યાર્થી મિત્રો? એકસો ત્રીસ મીટર. તો અડધા કલાક પછી તેની સ્થિતિ શું હશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને ત્રીસ મીટર અંતર એને કાપવાનું થશે. ઓકે, કેમ કે વીસ મીટર પહેલાથી એને કાપી દીધું, તો આપણે એકસો પચાસમાંથી વીસ શું કરવાનું? બાદ કરી દેવાનું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રકરણ એકના દાખલા નંબર એક અને દાખલા નંબર બે જોયા. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો, જેથી એમને પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોનો લાભ લાભ થઈ શકે, અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો.